Zala Siddharajsinh Bharatsinh, અધ્યક્ષ શ્રી સમૂહ લગ્ન સમિતિ. આજે ચુંવાળ ચોરાસી રાજપૂત સમાજ આયોજિત નેવું દીકરા અને દીકરીઓના સમૂહ લગ્ન ગણપતિ મંદિર રૂદાતલના પ્રાંગણમાં યોજવામાં આવ્યા. અહીંયા અમારા સાતે પરગણામાંથી વરઘોડિયા જોડાયા તથા અમારા દંપતી નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે રાજકીય આગેવાનો, સાધુ સંતો, સમાજના વડીલ આગેવાનો ઉપસ્થિત રહ્યા. અમારા આયોજન મુજબ પંદરથી વીસ હજાર લોકોનો અમને અંદાજ હતો, પણ આજે સમાજ એટલો બધો ઉમટ્યો કે ત્રીસ હજાર માણસો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ખૂબ આનંદથી ગણપતિ દાદાના, શક્તિ માતાના અને બહુચર માતાના આશીર્વાદથી સમૂહ લગ્ન સંપન્ન બન્યો છે. એ બદલ સમાજના તમામ વર્ગનો અને તમામ અહીંયા જે સ્વયંસેવકથી માંડી દાતા વર્ગે કે જેને પણ અમને સહયોગ કર્યો છે, જમીનદાતા હોય કે જે અમારા રોકડદાતા હોય કે જે અમારા કીટના દાતા હોય કે જે અહીંયા હમણાં કાર્યક્રમને જોડાયા છે એવા પત્રકાર મિત્રો કે જે વિડીયો શૂટિંગવાળા, જે જે દાતાઓ છે અને જેને અમને સહયોગ કર્યો છે એમનો એ તમામનો હું ચુંવાળ ચોરાસી રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિ વતી આભાર વ્યક્ત કરું છું. આગામી સમયમાં સમાજ એક બને, સમાજ નેક બને એવી ભાવના સાથે આજે ખૂબ ગણપતિના આશીર્વાદથી અમારો સમાજ પ્રગતિ કરે એવી આશીર્વાદ, શિક્ષણ અને સમાજમાં વ્યસનો દૂર થાય એવી ગણપતિ દાદાને પ્રાર્થના, બધાયનું ભલું કરે એવી ગણપતિને પ્રાર્થના.
સોલંકી મનીષસિંહ નટવરસિંહ, ચુવાડ ચોરાસી રાજપૂત સમાજ પ્રમુખ. આજે રૂદાતલ મુકામે ગણપતિ દાદાના સાનિધ્યમાં ચુવાડ ચોરાસી કટોસણ સ્ટેટ રાજપૂત સમાજનો ત્રીજો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. આ સમૂહ લગ્ન મહોત્સવની અંદર નેવું વરઘડિયાઓના લગ્ન દંપતી લગ્ન ગ્રંથિથી જોડાયા. આ સમૂહ લગ્નની અંદર સામાજિક, રાજકીય આગેવાનો અને સાધુ સંતો સર્વે આશીર્વચન આપવા માટે આવ્યા. આજનો જે સમૂહ લગ્ન મહોત્સવ હતો એ ખૂબ જ સફળ રહ્યો. સમાજની અંદર એકતા જળવાય, સમાજના કુવિચારો દૂર થાય, સમાજની અંદર જે મોટા ખર્ચાઓ પડે છે એ ખર્ચાઓ દૂર કરવાના આશયથી આ સમૂહ લગ્ન યોજવામાં આવ્યા છે. આ સમૂહ લગ્નની અંદર દરેક દીકરીઓને કરિયાવર પેટે મા બાપ જે આપતા હોય છે એનાથી પણ વિશેષ અને સવાયું આ સમૂહ લગ્નની અંદર સમાજ દ્વારા આપવામાં આવ્યું છે અને હંમેશા આવા સમૂહ લગ્નો થતા રહે, સમાજ એક બને એ તરફ સમાજના આગેવાનો હંમેશા પ્રયત્નશીલ રહે છે.